ચાલી લખેલ હે.
ચાલો મિત્રો, આજે આપણે માર્કેટની શેર કરીએ. હા, આ પોરબંદરની માર્કેટ છે. જોવો, આ આપણી ગાડી પડી. એટલે હવે કાંટો મારે છે છોકરાઓ. આવ્યા કે નથી આવ્યા?
પાંચ કિલો.
હેરામાં કેરેટ નથી દીધા ઓલે છે.
શૂટિંગ ઉતારે ઘરનો.
હા હા, અમારે રામભાઈ રમાય નહીં, મને શૂટિંગ તો ઉતારવા દે તારું. હા એમ. હા ભાઈ ભાઈ રામભાઈ જા કિસાન કેવા. હા ભાઈ ભાઈ, દસ રૂપિયા કિલો. આ અમારે રામભાઈ છે કિસાન ઇન્ડસ્ટ્રીઝ વાળા, કિસાન વેજીટેબલ. ત્યારે આ છે પોરબંદરની માર્કેટ. હે ભાઈ, આ છે માતૃકૃપા. હાજી ભાઈ, વટાણા આવ્યા? વટાણા આવ્યા ભાઈ. ભાવ શું છે વટાણાનો? પાંત્રીસ રૂપિયા આર્યા વટાણા. આ છે મિત્રો માતૃકૃપા વેજીટેબલ. જાર્યો. આ છે પોરબંદરની માર્કેટ. જો જુઓ, બહુ મોટી છે. આ છે વછરાજ. આ છે વછરાજ પેઢી અરબમભાઈ. આ છે અરબમભાઈ. આ છે શક્તિ.
વાહ રે વાહ.
આ છે Shakti industries vegetable,
Shakti enterprise.
Shakti enterprise. આ છે એનો છોકરો, આ છે એનો છોકરો જો આ રહ્યો.
આ છે મુકેશભાઈ, આ એનો છોકરો.
આ અમારે મુકેશભાઈ.
ભાઈ.
ભીંડા શું છે ભીંડાનો ભાવ? ત્રીસ ના કિલો. ભાઈ ભાઈ જારિયા ભીંડા.
આપણા ચાલી વાળા.
બોલો, બાકી બાકી કઈ નહીં. આમાં શું છે આ રીંગણામાં? હે આ રહ્યો આ શક્તિ એન્ડ વેજીટેબલ. હા, આ છે અમારે રાજાભાઈ. એ રાજાભાઈ, ટમેટાનું શું છે? હે, પાંચ રૂપિયાની કિલો ટમેટા અમારે રાજાભાઈ વેચે છે. જાય જા રાજાભાઈ અમારે, જા એટલે પાંચના કિલો રાજાભાઈ.
હા, નાખને ગમે ઈ.
વકલ વકલ.
હા, વકલ વકલ બોલ.
કયો વકલ નાખો?
ગમે ઈ બોલ.
આઠ કિલો, સાત કિલો, સાડા સાત કિલો.
ભાવ બોલ.
હાલ તો આવતો ને કયો પેલા પાસ કર મારા ભાઈ.
હા, તું ત્યાંથી ભાવ કરે મને.
પેલા પાસ કર તો ખબર પડે મને.
હા, ભાવ કોણ છે? આનો શું છે?
ક્યાં નાખો?
હા.
એ નાખો એટલે વેચા વેચવાના ગયું નાખો ને.
હા, બોલ.
હા, સંજય લખેલું હે, સંજય.
આ ટ- આ ટમેટાનો ભાવ કયો છે?
ટમેટા ત્રીસ નું જબલું, વીસ નું જબલું, પંદર નું જબલું, દસ નું જબલું,
ભાઈ ભાઈ, આ મારે હર્ષદ રાજુભાઈ.
દસ નું જબલું, દસ નું જબલું, દસ નું જબલું.
જો.
હાલો.
તો ફેમસ થઈ જાવ ને ભાઈ, ગમે ને અહીંયા.
એ અરબા માતા, રીંગણાનો શું છે?
હાલો.
દોઢસો નું જબલું. ભાઈ ભાઈ, ગવાર કોનો કિલો? હે, ત્રીસનું જબલું. હા, અમારે એમ જે એમ જે
આ મુસ્તાક તારા વિડીયો ઉતાર્યા.
મસ્ત. Bye bye. ચા નથી પીવી. આપણે આ ડુંગળી લીધી છે મિત્રો. જો આ રહી. હા ભાઈ, યસ, જો તારું આમાં યસ સ્ટેટસ આપણી ડુંગળી. જો મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો.